નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારનો રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, ડુંગળીની આવક બિલકુલ બંધ છે મિત્રો. અને સ્ટોકની વાત કરીએ મિત્રો, અત્યારે આ કપાસ છાપરા નંબર બે આખો ભરેલું છે. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ નગરમાં માલ પડેલો છે. એટલો સ્ટોક જોવા મળી રહ્યો છે મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. હરાજીનો પહેલા વકલનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આજના ડુંગળીના કેવા ભાવ રહે છે મિત્રો.
ચૌદસો, પંદરસો, આ સોળસો, આ બે હજાર, આ એકવીસો, પચીસો, આ છવ્વીસો, ત્રણ હજાર, આ ત્રણ હજાર એકત્રીસો,
ત્રણ હજાર ને એક રૂપિયા વેચાણું છે. ગાજરનું બી છે, ડોદરિયા ગાજરનું બી છે. ત્રણ હજાર ને એક એક હજારમાં વેચ
ત્રણ એસી, ત્રણ એસી, ત્રણ એસી, ત્રણ એકોતેરમાં કાલે ઓગણસાઠ.
છસો ને એકોતેર રૂપિયાનો ભાવ તમે જોઈ શકો છો આ માલનો છસો ને એકોતેર રૂપિયામાં વેચાણી. એ માલ સારો છે મિત્રો, એકદમ ક્વોલિટીમાં સુપર ક્વોલિટી માલ છે, એકદમ સૂકો માલ છે અને માલ બધો મોટો જ છે.
હાલ પાંચસો, પાંચસો, પાંચસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પાંચસો પચાસ, આ પાંચસો ને પચાસ, પાંચ એકતાલીસ માં ઈગો કે પાંચ એકતાલીસ ઈગો.
પાંચસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો. પાંચસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. મીડિયમ ક્વોલિટી માલ છે, પાંચસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો તમે જોઈ શકો.
અઠ્યાવીસ ઘટા. ત્રણસો, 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 હાલો વાંકા થઈ ગયા. પાકા પાકા દસ, ત્રણસો દસ, વીસ, ત્રણસો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ત્રણ પચાસ, ત્રણ એકતાલીસ, ત્રણ એકતાલીસ,
ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. તમે જોશો આ માલનો ત્રણસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ.
હાલો છવ્વીસ ઘટા. હાલો સુપર કચકડું. ત્રણસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, ત્રણ સિત્તેર, એંસી, ત્રણ એંસી, ત્રણ એંસી, નેવું, ત્રણ નેવું, ત્રણ એકાસી માં કરે સાહેબ.
ત્રણસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. ત્રણસો ને એકાસી રૂપિયા તમે જોશો આ ટાઈપનો માલ છે મિત્રો, ત્રણસો ને એકાસી રૂપિયાનો ભાવ.
હાલો ઓગણચાલીસ. મોટું ચારસો માં. હાલો હારું હોય. ચારસો માં, ચારસો, ચારસો દસ, ચારસો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચાર પચાસ, સાઠ, ચારસો સાઠ, ચાર એકાવનમાં જાવ છે.
ચારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલનો ચારસો ને એકાવન રૂપિયાનો માલ થયો હોય. આ ટાઈપનો માલ સૂકો માલ છે, ચારસો ને એકાવનમાં વેચાણો છે. માલમાં કાંઈ ન કરે, એકદમ સૂકો માલ છે, પણ નાના મોટું માલ મિક્સમાં છે. કોક આવો બગાડવાળો જોવા મળી છે.
સાઠ, સિત્તેર, એંસી, નેવું, ત્રણ નેવું, ત્રણ એકાવન.
ત્રણસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે. આમાં ત્રણસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે.